हम हमारा हक मांगते, ખેડૂત વિરોધી ये सरकार लेके रहेंगे, लेके रहेंगे। ખેડૂત વિરોધી ये સરકાર.
ખેતીવાડી બુડી ગઈ, મકાઈ બુડી, મકાઈ બુડી ગઈ, સોયાબીન બુડી ગયું. સે દો જરાક જગા હતી તો મારો એક કૂવો બસ્યો, તો કૂવો કોણ જતો રહ્યો. તો હવે મારે બાળ બચ્ચાને શું ખવડાવવાનું?
પાણી ભરાઈ જવાથી ઘરો બી 5 ધારાડુંગર 14 ગામોમાં ઘણા ઘરો બુડી ગયા છે, તૂટી ગયા છે, લાઇટ નથી. પછી વત્તામાં અમે 22 તારીખે કલેક્ટર સાહેબને અરજી આપેલી, તેનો આજ સુધી કોઈ જવાબ મળ્યો નથી.
બોમ્બે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જે ખરેખર વડોદરાથી, અમદાવાદથી, મહેસાણાથી જતો હતો, એને બદલે 2014માં ભાજપની સરકાર આવી એટલે એમને આ ટ્રાઇબલ એરિયામાં નાખી દીધો છે. ત્યાં જૂનો જે 6 લેન હતો એટલે કોઈ અને જમીન ઓલરેડી એક્વાયર્ડ કરેલી હતી એટલે કોઈ જમીન એક્વાયર્ડ કરવાની જરૂર નહોતી. આ નવેસરથી 8 લેન માટે જમીન એક્વાયર્ડ કરીને અમારા બધા ખેડૂતોને જમીન વિહોણા કર્યા છે.
દાહોદ જિલ્લામાં નેશનલ કોરિડોર હાઈવેને લઈને ખેડૂતો જે છે તે વિરોધ કરી રહ્યા છે. 14 ગામના ખેડૂતો પોતાની પડતર માંગણીઓને લઈને વિરોધ કરી રહ્યા છે. અમારી સાથે કોંગ્રેસના પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ છે, તેમની સાથે વાત કરીશું. બેન, કઈ રીતની પરિસ્થિતિ છે અને શા માટે વિરોધ થઈ રહ્યો છે અત્યારે કોરિડોર?
આ દિલ્હી બોમ્બે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જે ખરેખર વડોદરાથી, અમદાવાદથી, મહેસાણાથી જતો હતો, એને બદલે 2014માં ભાજપની સરકાર આવી એટલે એમને આ ટ્રાઇબલ એરિયામાં નાખી દીધો છે. ત્યાં જૂનો જે 6 લેન હતો એટલે કોઈ અને જમીન ઓલરેડી એક્વાયર્ડ કરેલી હતી એટલે કોઈ જમીન એક્વાયર્ડ કરવાની જરૂર નહોતી. આ નવેસરથી 8 લેન માટે જમીન એક્વાયર્ડ કરીને અમારા બધા ખેડૂતોને જમીન વિહોણા કર્યા છે. એમને મામૂલી વળતર આપ્યું છે. સાઉથમાં તો 900-900 રૂપિયા સ્ક્વેર ફીટ અને અહીંયા લીમખેડામાં બી 250થી ઉપરનું સ્ક્વેર વળતર આપ્યું છે, જ્યારે અહીંયાથી 70થી 90 રૂપિયા પર સ્ક્વેર ફીટ, સ્ક્વેર મીટર, 70થી 90 રૂપિયા પર સ્ક્વેર મીટર વળતર આપ્યું છે. તો એ આ લોકોને તકલીફ છે અને વળતર વધારે વળતર માટેની માગણી છે. એ લોકોની તો જમીન માટે જમીનની માગણી છે, પણ એ ના આપી શકો તો વળતર. બીજું અમને એમ કહીએ કે આ પાણીનો નિકાલ ક્યાંય પાણીનો નથી. આજે સવારનો મેં વિડીયો મૂક્યો છે તમને, તો અહીંયા એટલું બધું પાણી જતું હતું તો એ પાણીનો નિકાલ માટે કોઈ નાળા નાના નાના નાખ્યા છે. એ પાણીનો નિકાલ ઉત્તર દક્ષિણ જોવાનો હતું. પછી અહીંયાથી લોકો એક ડીપી નાખી છે તો ખુલ્લી છે, લોકોને લાઇટ જતું રહે છે, લોકોના ઘરમાં લાઇટ નથી અને લાઇટ નથી તો એ એમના બિલ 3થી 4-4 હજાર આવે છે. એમના ઘર આગળ ખપાટિયા મારે છે, તમે વિઝિટ કરજો, એ બહાર નીકળવા માટે રસ્તા નથી. એટલે આ નાની નાની પ્રાથમિક સુવિધાઓ જે હતી, આંગણવાડી જવાનો રસ્તો, સ્કૂલ જવાનો રસ્તો, એ બધા જ આ રસ્તો બનતા તોડી નાખવામાં આવે છે. અને પાણીનો નિકાલ અત્યારે પાણીના સમયમાં જો જોશે તો જ થશે, બાકી લોકો આખું વસ્તી ગામ ડૂબી જવાનું છે. એટલે લોકો અમે સવારના 9 વાગ્યાથી ઊભા હતા અને 14 ગામના લોકોની આ માંગ છે.
ચોક્કસથી અમારી સાથે એક મહિલા પણ છે, તેમની સાથે વાત કરીશું. બેન, કઈ રીતની પરિસ્થિતિ છે અત્યારે અને શું માંગ કરી રહ્યા છો સરકાર પાસે?
સરકાર પાસે કોરિડોર રોડ નીકળ્યો તો પૂરણ કરી લીધી. આ બાજુ જગા મારી વસમાં હતી જતી રહી, તો આ બે કોતરનું પાણી આવે બે તળાવનું, તો મારો ખેતીવાડી બૂટ ગઈ, ખેતીવાડી બુડી ગઈ, મકાઈ બુડી, મકાઈ બુડી ગઈ, સોયાબીન બુડી ગયું. પછી દો જરાક જગા હતી તો મારો એક કૂવો બસ્યો, તો કૂવો પણ જતો રહ્યો. તો હવે મારે બાળ બચ્ચાને શું ખવડાવવાનું? એની માંગણી અમારે જોઈએ.
સરકાર તરફથી કોઈ જવાબ આપવામાં આવે છે?
હા, સરકાર જવાબથી અમારે જોઈએ રોડ પણ નીકળવાનો નથી, અહીં નીકળે એવો. આ જલોદ દાહોદ રોડ નીકળે, એથું પાણી આપે આવે, અહીંથું પાણી આવે, પછી વચ્ચે મારું ઘર છે.
ખેતરમાં નુકસાન થાય?
ખેતરમાં નુકસાન થાય એ મારે જોઈએ પાકનું, પાક ધિરાણનું. ખેતર બુડી ગયું, એનું આખું ખેતર બુડી ગયું.
ચોક્કસથી અમારી સાથે બીજા એક યુવક છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતની પરિસ્થિતિ છે અત્યારે? ખેતરોમાં પણ નુકસાન થઈ રહ્યા છે, તો આ જે કોરિડોર નીકળી રહ્યો છે તેને લઈને અત્યારે કઈ રીતનો વિરોધ છે?
કોરિડોર નીકળી રહ્યો છે, પાણીનો નિકાલ થતો નથી, પાણી નાળા ફૂટી ગયા છે અને વત્તામાં પાણી ભરાઈ જવાથી ઘરો બી 5 ધારાડુંગર 14 ગામોમાં ઘણા ઘરો બુડી ગયા છે, તૂટી ગયા છે, લાઇટ નથી. પછી વત્તામાં અમે 22 તારીખે કલેક્ટર સાહેબને અરજી આપેલી, તેનો આજ સુધી કોઈ જવાબ મળ્યો નથી. તે માટે અમે આ રોડ ઉપર ઊભા રહી ગયા છે.
શું માંગ છે અત્યારે? પ્રાથમિક શું માંગો છે અત્યારે?
અત્યારે અમે પાણીનો નિકાલ કરો, ઘરો બુડી ગયા એના નિકાલ કરો. પાણી નિકાલવાની પણ પરિસ્થિતિ હમણાં નથી, હાલમાં લાઇટ બી નથી. શમશાન ઘાટ તોડીને કાઢી નાખ્યા છે, એ બી શમશાન ઘાટ બને જ નથી.
અધિકારી દ્વારા શું જવાબ આપવામાં આવી રહ્યો?
અધિકારી દ્વારા હમણાં જવાબ આ બોલાયા, એમાં તો અમે એક માસ મોં લાલી છે, એમાં હું કરી આપીશું એમ કીધું છે.
ચોક્કસથી અમારી સાથે બીજા પણ ખેડૂત છે, તેમની સાથે વાત કરીશું. કે ખેતરમાં કઈ રીતના નુકસાન થઈ રહ્યા છે અત્યારે? અત્યારે જે ખેડૂતો જે છે તે અહીંયા વિરોધ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો મારી પાછળ આ તમામ ખેડૂતો છે, પાછળના ભાગે પણ ખેડૂતો ઊભા છે અને તેઓ પણ અત્યારે વિરોધ કરી રહ્યા છે. આ નેશનલ કોરિડોરનું અત્યારે કામ ચાલી રહ્યું છે. આ તમામ ખેડૂતો જે છે તે વિરોધ કરી રહ્યા છે. અત્યારે વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને મામલો જે છે તે થાળે પાડવાની અત્યારે કોશિશ જે છે તે અધિકારીઓ પણ કરી રહ્યા છે. ધ્રુવ ગોસ્વામી, ગુજરાત તક, દાહોદ.